નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનને લાગ્યો મોટો ઝટકો. જો તમે પેન્શન ધારક છો તમારા માટે ખૂબ જ એટલે ખરાબ સમાચાર કહી શકાય મિત્રો. તો કયા ખરાબ સમાચાર આવે છે? સુપ્રીમ કોર્ટે જે પેન્શનધારકોને પેન્શનોની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. તો મિત્રો, કઈ પેન્શનધારક છે તમે અરજી ફગાવી દીધી છે હાઈકોર્ટ દ્વારા, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયો લાઇક કરી લો. ટેલિગ્રામ, વોટ્સઅપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો તમને. ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો લાઇક કરી લેજો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. ડીએ તો મિત્રો, આજના લેખમાં હું તમને ચાર મહત્વ માહિતી આપીશું, જેમાં તમારા માટે ખૂબ જ ઉપયોગી માહિતી છે. આ લેખ શરૂઆત અંત સુધી ચોક્કસ વાંચો. તો ચાલો આજે પહેલી માહિતી શરૂઆત કરીએ. પહેલી માહિતી છે કે જાન્યુઆરી બે હજાર પચીસથી ડીએ પંચાવન પંચાવન ટકા થશે. શું આપણને અઢાર મહિના બાકી પગાર મળશે? મિત્રો, તમે જાણો છો જાન્યુઆરી બે હજાર પચીસથી ડીએ મોંઘવારી ભથ્થું પચાસ ટકા પુષ્ટિ થયેલ છે, પરંતુ પ્રશ્ન એ તેથી છતાં પુષ્ટિ ક્યારે થશે, એમની કેબિનેટ મંજૂરી ક્યારે મળશે, તેમને તેમની વ્યવસ્થા ક્યારે મળશે? ડિસેમ્બર બે ચોવીસ સુધીમાં ડીએ પંચાવન પોઈન્ટ નવ ટકા છે, પરંતુ ધ્યાનમાં રાખો ડીએ ફક્ત પંચાવન ટકા પર જાહેર કરવામાં આવે છે, કારણ કે પોઈન્ટ પછી મૂલ્ય મહત્વ નથી, એટલે કે પંચાવન પોઈન્ટ નવ તે ફક્ત પંચાવન ગણવામાં આવે છે. હવે વાત કરીએ કેબિનેટ મંજૂરી વિશે. હોળી પહેલાં, હોળી પછી એટલે કે માર્ચના અંતમાં આવતા એપ્રિલ પહેલાં અઠવાડિયામાં કેબિનેટ મંજૂરી આપવા આપવાની અપેક્ષા છે કે મળવાની અપેક્ષા છે. જો એપ્રિલમાં ડીએ જાહેર કરવામાં આવી તો તેમને ત્રણ મહિનાની એરિયર્સ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મળશે. જો માર્ચમાં જાહેર કરવામાં આવશે તો બે મહિનાનું એરિયર્સ મળશે. તો મિત્રો, એમએસીપી નિયમો ફેરફારની માંગ છે. મિત્રો, આગળની માહિતી A T C P C automatic time bound promotion scheme સંબંધિત છે. જેસીએમના સચિવ શિવગોપાલ મિશ્રાએ ભારત સરકારને એક સૂચના આપ્યું છે કે જ્યારે આઠમું પગાર પંચ લાગુ થાય ત્યારે એમએસસીપીના નિયમો ફેરફાર કરવા જોઈએ. હાલમાં સિવિલ કર્મચારી દસ, વીસ અને ત્રીસ વર્ષમાં ત્રણ એમએસીપી મળે છે, જ્યારે સંરક્ષણ કર્મચારી અઢાર, આઠ, સોળ, ચોવીસ વર્ષમાં ત્રણ એમએસીપી મળે છે. પરંતુ હવે માંગ છે કે ત્રીસ વર્ષમાં તે વધારે પાંચ એમએસીપી કરવામાં આવે. તેનો અર્થ એ છે કર્મચારીને વધુ પ્રમોશન, વધુ પગાર વધારો મળે છે. આ ઉપરાંત હવે એવી પણ માગણી છે કે બે હજાર છ પહેલાં પેન્શનોને પણ એમએસીપીનો લાભ આપવામાં આવે. મિત્રો, આ ફેરફાર કર્મચારીને માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ વિશે તમારો શું અભિપ્રાય છે, કૃપા કરીને ટિપ્પણી કરજો. ત્યારબાદ મિત્રો, વીર નારીના બાળકો માટે કોમ્પ્યુટર ગ્રાન્ટ ફોર્મ બહાર પાડવામાં આવ્યું. મિત્રો, આગળની માહિતી બહાદુર મહિલાઓ અને તેમના બાળકો માટે છે. ભારત સરકાર વીર નારીના બાળકો માટે કોમ્પ્યુટર ગ્રાન્ટ ફોર્મ બહાર પડ્યું છે. આ ફોર્મ સેવા બાળકો માટે છે જેમના પતિ સૈનિક શહીદ થયા છે અથવા નિવૃત્તિ થયા છે. આ ફોર્મમાં તમારા બાળકોનો ફોટો, પરિવારના સભ્યનું નામ, આર્મી નંબર, રેન્ક નામ, રેજિમેન્ટ, યુનિટ જેવી વિગતો ભરવાની રહેશે. આ ફોર્મ ભર્યા પછી તમારે ડિરેક્ટર ઇન્ડિયન આર્મી વેટરન ડીઆઈએવી જનરલ બ્રાન્ચ મોકલવાનું રહેશે. દિલ્હી હાઈકોર્ટ પગાર પેન્શન સમાનતા માટે અરજી ફગાવી દીધી છે. મિત્રો, છેલ્લે માહિતી દિલ્હી દિલ્હી હાઈકોર્ટ સાથે સંબંધિત છે. દિલ્હી હાઈકોર્ટ પગાર અને પેન્શન સમાનતા માટે અરજી ફગાવી દીધી છે, પરંતુ એ કોઈ કોર્ટે સ્પષ્ટ કર્યું છે, બધા કર્મચારી પેન્શન પગાર પેન્શન એક સરખું ન હોઈ શકે. કોર્ટે કહ્યું કે પગાર પેન્શન પદ હોદ્દો પદના આધારે નક્કી થાય છે, તેથી બધાને સમાન પગાર અથવા પેન્શન આપવાની માંગણી નક્કી નકારી કરવામાં આવી. કોર્ટે એમ પણ કહ્યું કે તેઓ પગાર પેન્શન કામકાજ દાખલ કરી શકે નહીં. જો કોઈ ગંભીર સમસ્યા હોય તેનો ઉકેલ ફક્ત સંબંધિત વિભાગ દ્વારા લાવવો જોઈએ. અઢાર મહિના ડીએ એરિયર્સ અંગે સાચા સમાચાર. અઢાર મહિના ડીએ એરિયર્સ અંગે બાકી રકમ મેળવવાની શક્યતા ઓછી છે. તમારી માહિતી તમે અમે તમે જાણીએ કે એક જૂન બે હજાર વીસથી ત્રીસ જૂન બે હજાર એકવીસ સુધી મોંઘવારી ભથ્થું સ્થિર કરવામાં આવ્યું, તો આવી સ્થિતિમાં તેને પુનઃસ્થાપિત કરવાની માંગ કરવામાં આવી, પરંતુ હવે સરકાર તે બિલકુલ આપવાના મૂડમાં નથી. તો મિત્રો, thank you very much, આભાર.